ઇન્વેસ્ટમેન્ટના નામે કરોડો રૂપિયાની છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. 3 આરોપીઓ સંખ્યાબંધ લોકો પાસેથી પૈસા ઉઘરાવી કરોડોનો ચૂનો ચોપડી ઘર ખાલી કરીને ફરાર થાય. જો કે તે પહેલા જ ભોગ બનનાર લોકોએ હલ્લાબોલ કરીને તેઓને ઝડપી લીધા. ભરૂચમાં ઓસારા રોડ પર આવેલ રુદ્રાક્ષ રેસિડેન્સીમાં રહેતા કેટલાક ભેજાબાજોએ ઇન્વેસ્ટમેન્ટના નામે ઘણા બધા લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવ્યા હતા. તેઓએ સૌથી વધુ નિવૃત્ત અધિકારીઓને ટાર્ગેટ કર્યા હતા. ત્યારે ભોગ બનનારાઓની વિગત ઉપર જો નજર કરવામાં આવે તો રાજુ પાટીલ નામના વ્યક્તિએ 4 લાખ, નરેન્દ્ર મિસ્ત્રીએ 6 લાખ, સુરેશભાઈએ તેઓ પોતાના નિવૃત્તિના તમામે તમામ પૈસા કુલ 58 લાખ રૂપિયા આ ભેજાબાજોની રોકાણ સ્કીમમાં રોક્યા હતા. આ ભેજાબાજોએ ઘણા બધા પૈસા ઉઘરાવ્યા બાદ ઘર ખાલી કરી ફરાર થવાનો પ્લાન પણ રચ્યો હતો, પરંતુ ઘર ખાલી કરીને ફરાર થાય તે પહેલા જ ભોગ બનનાર લોકોએ એકત્રિત થઈને તેના ઘરે પહોંચી જતા સમગ્ર ભાંડો ફૂટ્યો.
મારા શાકભાજીનો ધંધો છે ને મને આવી રીતે આવીને એવું કીધું કે મને કે પૈસા કે તમારા બસ સ્કીમ સારી છે, તો તમે પૈસા રોકો, તો રોકશો તો કે તમારે ડબલ કરીને આપીશું, ને નહીં આપીએ તો અમારું ઘર છે અહીંયા આગળ. તો હું અહીંયા આવી હતી ત્યારે મને એવું કીધું કે તમારે 14 તારીખે પૈસા તમને હું અડધા અડધા કરીને બે વખત તમને આપી દઈશ, તોય મને આપ્યા નથી. ને પછી એવું કહે છે કે અમારા જે જેની જોડે પૈસાની આવી રીતે લેવા દેવા થઈ એમની જોડે વાત થઈ છે, તે એમને પૈસા હજુ અમને આપ્યા નહીં, એટલે અમે તમને આવશે એટલે તમને ફોન કરીશું. પણ મેં અમને મારો શાકનો ધંધો છોડીને મેં અહીંયા આવી છું. આ લોકો લઈને સામાન ભરીને ટેમ્પો ભરીને જતા રહેતા.
અમને પણ આવી લોભામણી સ્કીમ આપી અને મારી શોપ પર આવી અને એવું કહેવામાં આવ્યું હતું કે નરેન્દ્રભાઈ, તમે રોકો પૈસા આ જગ્યા પર, અને મારા પોતાના 6 લાખ રૂપિયા છે. ને એમણે મને એવું કીધું હતું કે તમે પૈસા જેવા રોકશો અને કશું પણ થશે અને કોઈ પણ વસ્તુ ફ્રોડ થશે એની જવાબદારી અમે લઈએ છીએ. મારી ગાડી, મારી પ્રોપર્ટી, મારી જમીન છે 10-15 એકર, એ વેચીને પણ તમારા પૈસા હું આપીશ. હું જાતે બ્રાહ્મણનો છોકરો છું, કોઈ દિવસ જૂઠું બોલ્યો નથી ને કોઈને ફસાયો નથી. આ રીતે સ્કીમ આપી અને અમને ઉલ્લુ બનાવ્યા. અને ઘણા સમયથી એવું કહે છે 3 વર્ષથી કે આજે પૈસા આપીશું, કાલે આપીશું, એમ કરીને ઘણા વખતથી અમે બી એવી આશા રાખતા હતા કે એ લોકો અમને પેમેન્ટ ચૂકવી દેશે, પરંતુ એ લોકોએ એક પણ રૂપિયો ચૂકવો હોય ના.
એની ઉપરનું જે નેક્સસ છે, એ લોકોની ઉપર કોણ છે તે અમને નથી ખબર. એ લોકોના ચહેરા અમે જોયા છે, નામ સાંભળ્યા છે, પણ અમારી પહોંચમાં મનન ઉપાધ્યાય છે, એના ભાઈ છે ભાર્ગવ ઉપાધ્યાય અને જે અંકિત ઝંકટ, હા, અંકિત ઝંકટ છે, જે અત્યારે સી ડિવિઝનમાં ગયા છે. એ લોકો અમારી પહોંચમાં હતા એટલે અમે એમની સાથે અપડેટ લેયા કરતા હતા. તો બહાર પણ અમે ઇન્ડિવિજ્યુઅલ અમારી પોતાની મિટિંગ કરી.
અમને ડર હતો કે કદાચ રાતે લોકો નીકળી જાય, એટલે અમે 2-2:30 વાગ્યા સુધી અમે બહાર રહ્યા, પણ દિવસે પણ મળ્યા, અમે કીધું તે પ્રમાણે બોલાયા, પણ એમાં પણ કશું હાથમાં નહીં આવ્યું. 2.5 વર્ષથી આ લોકો એટલા બધા ફોલ્સ કમિટમેન્ટ કરેલા છે. એ લોકો કંઈ પણ અમે એવું કીધું કે તમારી ઉપર જે વ્યક્તિ છે એની સાથે અમારી વાત કરો. ગઈકાલે અમે જે વાત કરી કેતન સોલંકીની, એમણે એવું કીધું કે કેતન સોલંકી સાથે અમારી વાત થઈ છે, અને અત્યારે જ્યારે પોલીસ આવી ત્યારે એમણે સ્ટેટમેન્ટ એવું આપ્યું કે કેતન સોલંકી ફરાર છે. એટલે આ કોન્ટ્રાડિક્ટરી બે સ્ટેટમેન્ટ છે, એનાથી આપણને ખબર પડે છે કે આ લોકો પૂરેપૂરા ફ્રોડ છે.
તો જે સમયે આ ભેજાબાજ ઘર ખાલી કરી રહ્યા હતા તે જ સમયે ભોગ બનનાર લોકો તેના ઘરે પોતાના પૈસા લેવા માટે પહોંચ્યા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો, જેથી ભેજાબાજો ભાગે તે પહેલા જ પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને ત્રણેય લોકોને ઝડપી લીધા હતા. ત્યારબાદ સૌથી વધુ રકમમાં છેતરાયેલા સુરેશભાઈ રજવાડી કે જેઓએ 58 લાખ ઇન્વેસ્ટ કર્યા હતા, તેઓના સહિત અન્ય ભોગ બનનાર લોકો ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ખાતે પણ પહોંચ્યા હતા.
નામ પર, બેબીના નામ પર બીજા 28,50,000 મૂક્યા. એટલે ટોટલ મારા 58,50,000 મેં મૂકેલા છે. આવી લોભામણી જાહેરાત આપીને અમારી સાથે છેતરપિંડી કરી છે. એને 2.5 વર્ષ થઈ ગયા છે. અમારી પાસે ઘણી વખત ડોક્યુમેન્ટ લીધા કે તમે કેટલું રોકાણ કર્યું છે, કેટલું રોકાણ છે, છતાં આજ દિવસ સુધી એક પણ પૈસાનું ચૂકવણું કરવામાં આવી નથી. મને રોકાણ કર્યું ત્યાં પછી મારા તો 6 જ મહિના રિટર્ન આવ્યું, પૈસા આપ્યા 4% લગે. પછી તો બંધ થઈ ગયું. આ પછી તો 2.5 વર્ષ થઈ ગયા. એટલે મારે તો જીવન મુશ્કેલ પડી ગયું છે હવે તો.
એ લોકોએ માટે આમાં મોટાભાઈ સાથે બધા આવી અમારે સાથે પૈસા મૂકેલા છે. મારા 30થી 35 લાખ રૂપિયા જ્યાં મારા રોકાણ કર્યું છે. 2 વર્ષથી આજે એક પણ પંજાબ રિટર્ન આવ્યો નથી મારે. અને મારા છોકરા જે રિટાયર થયેલા હતા ભરાના પૈસા એ બધા અટકાઈ ગયેલા છે મારા.
10 કિલો મારના પૈસા.
ઉલ્લેખનીય છે કે કરોડોનો ચૂનો ચોપડીને ભેજાબાજો ભાગે તે પહેલા જ ભોગ બનનાર લોકો પહોંચી ગયા હતા. હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. સોસાયટીના રહીશો પણ એકત્રિત થઈ ગયા હતા. તેઓના દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ પણ પહોંચી હતી અને ત્રણેય ભેજાબાજને પોલીસ મથક ખાતે લાવવામાં આવી હતા. છેતરાયેલા લોકો અને આરોપીઓની તપાસ પણ હાથ ધરવામાં આવી. સમગ્ર મામલે સુરતમાં પણ આ ભેજાબાજોએ કૌભાંડ આચર્યું હોવાનો ભાંડો ફૂટ્યો ત્યારે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં ફ્રોડ કરીને ભાગી જવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ભરૂચના કોલેજ રોડ ઉપરની એક રેસ્ટોરન્ટનો સંચાલક છેલ્લા 25 દિવસથી ગુમ છે. તેણે પણ કરોડોનું કરી નાખ્યું હોવાની ચોંકાવનારી માહિતી પોલીસ સમક્ષ મળી રહી છે. ત્યારે ભરૂચના ઓસાડા રોડ ઉપર પણ આવા જ ફ્રોડ તત્વો પોતાનું ઘર એટલે કે ઘર વખરી ખાલી કરીને ભાગે, લોકોને ચૂનો ચોપડે તે પહેલા પોલીસના સકંજામાં આવી ગયા છે. રુદ્રાક્ષ રેસિડેન્સીમાં જે લોકો રહેતા હતા, ભરૂચમાં લાખો રૂપિયાનું જે ચૂનો ચોપડ્યો છે તે ભાગવાની કોશિશ કરતા હતા, તે પહેલા જ જે લોકો ભોગ બન્યા છે તેમણે પોતાની સતર્કતા વાપરી અને સ્થળ પર દોડી આવ્યા છે અને ઘર વખરી ભરનારને રોકી પોલીસે જાણ કરવામાં આવી છે, પોલીસે વર્દી લગાવવામાં આવી છે અને પોલીસને વર્દીના આધારે પોલીસ સ્થળ પર આવી હતી અને જે ફ્રોડ કરનારા છે તેમનો હાલ સી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. જે ભોગ બન્યા છે તેમની પણ ફરિયાદ લેવામાં આવશે. લગભગ અહીંયા આંકડો કરોડો ઉપર જાય તેવી માહિતી મળી રહી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક લોકોને પૈસા ઇન્વેસ્ટ કરવાના બહાને રકમો રોકડેથી લેવામાં આવતી હતી અને ચૂનો ચોપડીને ભાગવાનો ઈરાદો હતો, પરંતુ તે અહીંયા નિષ્ફળ ગયો છે અને રુદ્રાક્ષ રેસિડેન્સી લોકોના જે લોકો છે તેમની સતર્કતાના કારણે આજે જે 3 લોકો છે તેમને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. જોવું એ રહ્યું કે હવે ગુનો દાખલ થાય છે, ફરિયાદી ફરિયાદ દાખલ કરાવશે અને હાલ તો ત્રણેય જણા સી ડિવિઝનના સકંજામાં આવી ગયા છે. પરંતુ જો આવા કોઈ ફ્રોડ કરીને ભાગતા હોય તો પોલીસની મદદ અવશ્ય લેજો. રિઝવાન સોડાવાલા સાથે દિનેશ મકવાણા, Gujarat first, Bharuch.